આપણે પેલા બેરિયાને હોટ લેતા આવા.
રાહુલભાઈ બેરીયો ને ઓય હેડો જો પરા કે ઓય હમણાં ઓપરેશન કરાવ્યું છે ને.
હમ એને હમણાં ઓપરેશન કરાવ્યું પાછું, પણ હાલ આપણે હોટ તો લેતા નહીં આપણે તો.
ઓય હા, આપણે આપણે કે ના આપણે હોજ લેવા આપણા ફરજમાં આવે, હોજ તો લેવા પડે.
હમ
થોડા અહીં ઘેર તો પરા અને હોજ લેરા અને ઘેર થઈને ફોન કર્યો તો મારા બેટા સારો કમાણા આવે નથી.
હમ હમ. એ આ ઢાબા જબર બનાવ્યા છે ની રાહુલભાઈ. રાહુલભાઈ કમાડે છે માં, હમણાં હમણાં ઓપરેશન કરાયું.
ઠીક છે, એમાં કમાણા પેલા ઢાબા મને સારું બને ને. એટલે ભૂરી તો ઓછી ગઈ હોય, ઢાબા કેમ બનાય?
પણ પૂરી તો બહુ જીજી, પણ એને સંકરો દવા છે.
એવું છે એમ? શંકર કેટલા લીટર દૂધ આને સારો હોય છે બરોબર શંકર ગયો એમ.
15 15 લીટર હમણાં વસમાં લેવા હતા, આયા હતા કે.
શંકરો તો બોલો દૂધ સારું કાઢે, 15 લીટર એટલે દૂધ ખૂબ કહેવાય.
હમ
કેમ કે પૂરીને પગ ઉપાડે એ પ્રમાણે દૂધ સારું કે પૂરીને તો આ ઊંઝા રાહુલભાઈ તો આ ઊંઝા હવે છે કે ઓપરેશન છે ઓપરેશન કરાવી પ્રમાણે બરાબર.
તમારે બે આવરા. રાહુલભાઈ, રાહુલભાઈ આવરા
રાહુલભાઈ, એ રાહુલભાઈ આવો આવો રા આવો. કોને કોને વપરાય છે કે નહીં હવે? કોને વપરાય છે કે નહીં?
ભાઈ છે.
હે, કોને વપરાય છે કે નહીં? કોને કોને વપરાવ હવે?
ઓય ભાઈ,
રાહુલભાઈ ઓપરેશન જો કરાયું? ઓપરેશન રાહુલભાઈ ઓપરેશન જો કરાયું?
હે
ઓપરેશન તમે
ઓવા પાલનપુર કરાયું.
કેટલા પૈસા લીધા? પૈસા કેટલા લીધા?
હે
પૈસા કેટલા લીધા? પૈસા કેટલા લીધા? પૈસા ઓપરેશન ના
3 લાખ રૂપિયા આલ્યા.
એટલા બધા પૈસા હોતા હશે? રાહુલભાઈ શું કરો હવે તાર તમે હવે એકલા બેઠા ઘરે ઘરે?
હે આ બેઠા નવરા શું કરા તો?
અને પેલા ભૂરી દોવા છે કે ના દોવા જતી હવે? ભૂરી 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 દોવા છે?
હે
ભૂરી
પૂરી તો વહુજી ખાસો ટેમ છો.
ભૂરી વહુજીજી, ભૂરી વહુજીજી, ભૂરી ભૂરી ચાલો મહિના છે વહુજી, 3 મહિના છે એવું છે એમ.
ઓય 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 ઓપરેશન કરે તારે વહુજી.
તો દૂધ તમે કેટલા લાવો? દૂધ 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 ના ના દૂધ નથી પીવું.
દૂધ પીવું છે તમારે?
કીધું ભૂરી વહુજીજી કે દોવા છે હાલ એવું છે એમ.
એ તો ખાસો ટેમ છો વહુજીજી. ઓય
સારું યાર.
રાહુલભાઈ પાણી પાણી પાછો પાણી પાણી
હે અમે નથી પીતા હો, અમારા ગામમાં કોઈ વાપરતું નથી.
પાણી પીવું છે પાણી.
હા એમ કહો કે પાણી પીવું છે તારે, લ્યો તારે.
આ અરે બેરિયા ખોટ લેવા કંટાળી ગયા હતા.
ઓવે કંટાળી જા બેરિયાના હોજ લેતા તો કંટાળી જતા તો હવે આયા તો ના આયા
હે
એ બેરા
એ તો એવું નથી કહેતા અમે કીધું પણ હવે ને
શું કહો છો?
પાણી તો છે નહીં,
નથી પાણી? છે છે મોય પડ્યું છે.
કોણી તો હોય તમે જીવાય પીઓ પણ ના બેરિયા વાજે જો તમે બેરિયા વાજે તમે જો પીઓ ને ભરો.
આ થોડુંક ઓછું દેખાય છે.
હે શું કહો છો? મને તો કહો.
એ
ના ના તમે નથી કહેતા એ તો.
એ
વાંચું વાંચું, આ બેરિયા વાજી તો એના ભાઈઓ પાસે ના બે હતા.
હવે આ મગજ કઈ જાય કેટલા વાગે બેરી
બેરિયો મગજ ખાઈ જાય છે.
શું શું એકલા એકલા બે જણા વાતો કરે શીખર, અમને તો હભળાવતા જ નથી કોઈ.
ગયો એ તમે નથી કહેતા અમે એકલા એકલા તમારા પ્રશ્ન વાતો નહીં.
શું કહો છો?
તમે કીધું આમ ઓપરેશન કોઈ ડફોળ તો છે ને,
ના ના કોઈ નથી જો.
પૈસા જોતા તો ફોન કરવો તો, પૈસા જોતા ફોન કરવો તો.
હે પૈસા તો આ તિજોરી ભરેલી પડી, શું કરવા છે?
હેડો તમે ઘર પર જોવા છે કેમ છે?
હે?
તમારે ઘર જોવે ઘર.
ના, વાડો તો છે પણ એના ફિલ્મ દાતા વાડો છે.
વાળવાની વાળવાની આ ઢાબુ બનાવ્યું ક્યારે બનાવ્યું?
ઢાબુ જોવું છે એમ?
હમ.
હેડો હેડો તો ઢાબુ બધા હેડો.
લેડો. તો બૂટ પહેરો પર એવું હોય તો લ્યો, બૂટ પહેરો પર વાડામાં દાવ હોય તો બૂટ પહેરો પર વાડામાં દાવ હોય તો.
હે? ચાલશે હોય તો ચાલશે.
લેડો લેડો. ઘર તો તમે હારા બનાયા છે, તમે આવક ક્યાં છે આટલી બધી?
હે?
ઘર તો હારા બનાયા છે ઘર તો.
એ તો બે ભેહો વેચી ભૂરી દોવાય છે, પણ હવે બહુ ચીજી છે.
ઓવે કીધું હોય તો મારો બેટો આટલી ઇન્કમ ને પૈસા પૈસા કેટલા આવે છે આટલા બધા?
અરે ભુવામાં બેરીયો છે પણ પૈસા તો પર કમાણો.
જબર કમાઈ છે જો, જેવા મસ્ત મસ્ત ઘર છે જો, મારો બેટો શેફાન બોફાન જો. આપણે તો મોસા નહીં એક એક તો બધી હોય તો
હા.
હમ.
નહીં જો.
હા, જબર છે યાર.
જબર છે જો, બ્યો જબર તમારે.
તમારે બેરા પાસે આવે મને હાજર બેરા પાસે.
પેલા શું શું કે છે?
હોભળો છો?
હા હા, બોલો બોલો.
આ છોકરો 40,000 નો છે.
તમે તો પૈસા ચોખાના ખૂબ આલ્યા પરા છે.
હે?
ચોખાના પૈસા ખૂબ આલ્યા પરા તમે તો.
ના ના, આ બે 40,000 ના છે એમ.
પણ તમે તો લાઇટિંગ ઢાબામાં સારું કરાવ્યું, લાઇટિંગ વાઇટિંગ જો.
અને હા, ચાલુ કરાવો.
લાઇટિંગ વાઇટિંગ. હા, પંખો ચાલુ કરો.
ચાલુ તો સી.
પંખો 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 ચાલુ કરાવો.
હે? પંખો ચાલુ કરો છે?
હમ.
કરો કરો, પંખો ચાલુ.
હા હા, ચાલુ કરો, ભરાવો ભરાવો.
અરે બેરીયો મગજ ખાઈ ગયો.
મગજ મગજ કોણ પાસે તો આજે આવી ગયા હુલ્લો કજી તો થાબુ હો.
હમ.
ના આવરા તો મગજ ખાઈ જાય.
આ જબર નો ખાય છે લાઈટો.
હે?
લાઈટો જબર નો ખાય છે.
આ તો ઠેઠ ચાર નખા ઢાબુ બનાવ્યું તાર નખાયા છે.
પણ પેલું પેલું હમ.
આરવી આ તો ઠેઠ લાવ્યો 12 મહિના જેવું થવા આવ્યું.
ના જબર જબર સારું કરાવ્યું જો.
ઓવે.
મેં જો છે છત્રી ના ચોળા કેવું ફીટ કરાવી ગાય માં મોટી આલા કોઈ હાર્યા તો એને તો.
આ તો શિખર શું મારા વર્ષે એકલા એકલા બોલે કો સંભળાતું જ નથી મને તો.
જબર છે.
પૈસા હારા કમાય નથી અરે બેન્યુ.
શું કહો છો અમન તો કોમ?
એ
પૈસા તમે હારા કમાો, શું કરો છો આ?
પૈસા બે બેહુ છે ને પૂરી દોવાઈ દેશે.
એવું છે પણ ભૂલી તમે કહો અવુજી જી દોડ હજી તાર કોણ દોવા જઈએ?
ઓવે. હે? હે?
ભૂલી તમે કહો અવુજી જી છે ને?
પૂરી તો હમણાં આવું છે.
એવું છે.
ઓવે.
તમે તો સારું ઘર બનાવ્યું છે મસ્ત. તમારે તો ખાસી આવક છે.
આ એલસીડી મસ્ત લાગે.
પૂરી ભલા એક દોવા જતી જબર લાગે તો
આ એલસીડી, આ એલસીડી
હે?
ઇન્કમ હારી.
મસ્ત ન ખાય છે.
આ લાઈટો તો નખાઈ છે, ઢાબુ બનાવે તાર નખાઈ છે.
બેરિયાને આપણે અમુક
તમારે બાર કોક ટૂંકા કરે કોક પરણું હોય એવું લાગે છે.
હે?
કોક પરણું હોય એવું લાગે છે પરણું બારે
હે, આપણે બે
કોરોના આવી છે બારે.
જોતા આવો તો કોણ આવ્યું છે?
પરોડે હવે.
હોય જોતા આવો.
હવે મારા બકણા આબાના હતા. ઓય ઓય ઓય.
જાતા આવો, જાતા આવો. હોય ઊભો જોતા આવો.
રાહુલભાઈ ક્યાં ગયા?
ઓહો, આવો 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 આવો
એટલે ક્યાં ઘરમાં ઘરમાં બેસી રહ્યો છો, દેખાતા નથી.
આવો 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 આવો, બેહો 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 બેહો.
કોણ મહેમાન આવેલા છે?
આવો મહેમાન આવો આવો.
એ
ક્યાં ગામના છો પરણું?
અમે તો શેરગઢથી આયા.
એવું છે એમ.
શું કરું ચોકથી?
તમારા હગા હતા આજે?
હવે આગળ બીજી વાર હોલ લેવા આયા.
ઓવે પણ બીજું કે આ ઘરે હોભળતા જ હોભળવાનું તો રાડ જવાય ગયો.
આ તો આ ફેરે એવું જ છે.
એવું છે રાહુલભાઈ?
હેરાન હેરાન થઈ ગયું.
ઓ રાહુલભાઈ,
હે?
સંભળાતો નથી?
ઓપનિંગ કરવાની કોઈ નમૂનો થાય.
આજ તો હમણાં નથી આવ્યો.
આવી છે, આવી થોડો થોડો આવી છે.
એવું છે એમ?
ઓય.
સરકારે આવું છે?
એક કામ કરો, તમે આમ કામ કરાવો ભળવા એને કોનામ થોડો છે ને અત્યારે થોડું કોનમાં બોલવું પડે
રેડી છે. ના ના, મને બહાર જવા દે.
શું કહો છો?
કે.
બીજું શાંતિ છે?
હો, શાંતિ હો, આરામ છે હાલ તો, હો, રેડી.
રેડી છે. હલકે આ ઓપરેશન ફેર નથી પડ્યો?
હે, ફેર પડ્યો પણ થોડો થોડો પડ્યો છે એમ.
હલકે ફેર નથી પડ્યો? એવું છે એમ?
ઓય, ડોક્ટર કે હજી વાર થાય.
એવું છે એમ?
ઓય.
કેટલો સમય કીધો? ગોળીઓ ગળો છો કે નહીં?
હે, ગોળીઓ તો ગળો છો.
ગોળીઓ ટેન્શન? એવું છે એમ?
ઓય.
બીજું કહો, રેડી છે કોણ?
હો, રેડી જાઓ.
લેવડો તાર અમે હેડ.
અમે તો પરણું કંટાળી ગયા હતા, કંટાળી ગયા.
હે, બેહો બેહો, પરોણા
કોણ હેડવાન કે છે?
અમે હેડ.
છે, બેહો કે ઘડી વાર.
ના ના,
ના ના, હવે આ પરોણો તમે આ પરોણો ખવડાવો અને અમે
ના ના, બેહો બેહો.
હા, અમે
હેડ.
ના ના, વાતો કરો કે અમારા
આવીએ.
ના ના, અમે આટલી ઘડા બેઠા પણ ચા પાણી કોઈ
હાર્યા.
અમે ચાર ના,
આવ્યું નથી
હે,
ચાર ના અમે.
હજી સુધી. આ પર
કોઈ કોઈ ખવડાવ્યું નથી, રોટલા પાણી નથી કરાયા પરુણન.
તો કે અમે ખાઈ ના આયા તો કે કેમ કીધી?
ના ના, અમે કંટાળી ગયા હતા, કંટાળી ગયા,
કોઈ જ નથી કે ભૂખ્યા ભૂખ્યા હતા, ભૂખ્યા ભૂખ્યા.
હલકે આવો એટલે ખાધો પરુણો આવશે.
કંટાળી ગયા હતા, કંટાળી ગયા, વાપરતા જ મગજ.
આ બેરિયા પાયા મગજ પાચી ગયું, ખવડાવ્યું ચા નથી પાયો.
હલકે પરુણો ખોટો લાગે માફ કરજો, હલકે ખાધો પરુણો.
હા, હા,
ના ના, વાંધો
એ હા,
બેહો.
આવજો તારો અને આવજો. અરે ભાઈ, આવજો આવજો આવજો.
ભલે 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 ભલે.
આવજો બેરિયા.
હા, આવજે. અને ફોન વળી અમે કરાવજો કે અમે નહીં આવે ના તો.
હાલ તો પરણું ખૂબ આવતો હશે.
ઓય, હાલ તો પરોણા ખૂબ આવે છે, પૈસાની આવક ખૂબ આવી આવે.
ભાઈ, રાહુલભાઈ,
એવું છે એમ? બાર ટૂંકા કરે રોકો, ટૂંકા કરે
હે,
રાહુલભાઈ,
બાળકો.
બારી.
હા, મહેમાન આયા લાગે.
રાહુલભાઈ,
ઓય, અમારા સંજય ભાઈ આવવાના હતા. ઓય ઓય ઓય.
હા, તો ખબર પાડો.
રાહુલભાઈ, રાહુલભાઈ, બદામ છો?
ઓહો, હા, મજા આવશે.
બદામ. હા, હેડો. તબ જો,
હે,
તબ જો,
શું કે કોઈ સમજાતું જ નથી આ તો.
તો જમ છો,
જયના છે મહેમાન આવે.
આ મહેમાન આવ્યા છે, ડીસાથી આયા છે.
ઈ તોતડા લાગે મને થોડા તોતડા છે.
હે, ઓય, તોતરા તો છે પણ આજ તો હાવ નથી બોલતા બરી ભાઈ.
તમ છો,
એવું છે
હે,
તમ છો,
મહેમાન.
સારું છે આ તો.
આમ કાવરો, નજીક આવો.
બે બે બે,
ના ના ના, બેહો બેહો, નજીક બેહો.
તમ છો, ચમ ચમ છો?
હે, ના, તો સારું છે એમ.
હા, સારું છે ને?
ઓય ઓય.
મજા મજા મજા.
હે, આ તો શું બુકડું શું બોલે બાપ?
દવાખાનું કેટલું છું?
હે,
દવાખાનું કેટલું છું?
દવાખાનો 3 લાખ રૂપિયા દવાખાનો શું છે?
હા, તો થઈ લાખ પણ આટલા બધા
ઓય
હા, 3 લાખ રૂપિયા છે હવે.
તો થઈ લાખ તો લાયા આટલા બધા
ઓય, 3 લાખ રૂપિયા છે. તિજોરી ભરી પડ્યા ઘરમાં.
એમ અમન આજે તો અમન આજે તો
ઓય. હે, પૈસા તો મારા ભાઈને ના તમને છે ને આડી ના આલો. ના.
પૈસાનો વિશ્વાસ નહીં કરે કોઈ લો.
એવું છે?
રૂપિયા છે થોડા.
તમે તારા ચિયા ગામના છો?
અમે શેરગઢથી આયા.
શેર કરતા છે તમારે
હા.
હે,
આ આવા કસા નહીં છે?
આવા ક બે બેહુ વેચી પૂરી દોવાઈ દે છે.
હા, એવું છે.
ઓવે, પણ હમણાંથી વહુ જી છે.
એ એક કામ આમ દો, એક કામ આમ દો, એક છે.
હે, પણ એક સેલ હાલ તો પૂરી. ઓવે ઓવે.
એવું એમ પણ સાચી વાત છે મારી.
ના ના, સાચી વાત છે. હમણાં એક પૈસી નહીં કશે ઘરે દોવા જોવા કે.
એ એવું એમ શું અપલા તો નથી આવે?
ઓય, અભરાતો નથી?
હે? અપડાય છે, અપડાય, એમ તો નથી બેરો હાવ કે કોઈ.
એવું છે ને?
ઓવે.
બરોબર. બોલો બીજું.
તમારે શાંતિ છે ને આમ?
મજા મજા.
મજા છે?
મજા. તો બીજું કોઈ?
હે?
તો બીજું કોઈ?
આ તો શીખે શું કે છે પરોણા કોઈ અપડાતું નહીં તો છે તો ખરા.
તો બીજું કોઈ?
કોનમાં કો, કોનમાં તો હોય છે.
કાકા, બીજું કોઈ?
બીજું તો ભાઈ શાંત મગફળી વાઈ છે.
હા.
બટાકા આમ તો ઉનાળામાં ભરશે.
બરોબર.
ઓવે.
બરોબર. પણ તમે ક્યાં ના આવ્યા છો?
પણ વહેલા આયા પણ અત્યારે ચા પાણી મળ્યો નથી, હેડવાનો વિચાર છે મારે તો. પછી ખાવું નથી, ગાડી નહીં મળે મારા.
એવું છે એમ?
ઓય.
તમારે કાં છે, હું પૂછો.
હેલો.
હેલો.
હા, નેકળો.
હો.
હા, નેકળો આમ.
હે?
નેકળો.
હે?
નેકળો, અમે નેકળો.
જમ હેડો બેહવો નથી?
હેલો.
ના ના, ઘરે જાન.
ઘેર આવશે એમ?
આમીએ નીકળો હવે.
હાર તાર આવજો હો.
હો, ભલે.
અમે નીકળે.
એ આવજો. એ ભલે હો.
ત્યાં પાણી તો ફૂલ કરાયા તો.
હે?
ત્યાં પાણી ફૂલ કરાયા.
શું કહો ખબર નથી પડી શું બોલો છે?
હેલો કહો કોઈ.
ચા પાણી બહુ કરાયા છે.
પણ આ તો ઘરે કોઈ નથી.
એ
સારું, હેલો.
ઓય.
તો તમને નહીં આવડતું?
તમને નથી આવડતું કોઈ.
તો થોડું થોડું શીખી જો.
હે?
થોડું થોડું શીખી જો.
ઈ બહેરાવાળું કોમ ના શીખવાનું હોય આપણે.
એવું છે?
ઓવે.
બરોબર.
લોભિયો છે, હેલો.
હા, હા, યાદ.
હે? તો આવજો તાર હો.
હા હા.
એ આવજો.
એ એ હા.
એ આવજો મહેમાનો. ભલે.
ખબર પડતા નથી વાંધો ભાઈ.
આ બેર્યું છે, કોઈ ખબર ના પડે.
એ એવું છે?
ચાર મહેમાન આવ્યા પણ એક બેટન ચા નથી પાયો. પણ એ મારો જે મહેમાન આવ્યા પણ કોઈ પૈસા ના છે માર્યા. ઓય હા, તો મહેમાને લાગે હવે ખબર પડી છે કે મારા પૈસા ચા પાવે ને તો જ પૈસા આલવા, પૈસા નથી આલવા. અરે સાલ છે હવે મહેમાન તમે વળી આવશે. આ તો નવરો બેઠો વળતો થાય છે અમે.
આ મારો બનાસકોઠો આ.